ઊંઝા પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મી ઉપર ફરિયાદ દાખલ કરવા લેખિતમાં કરાઈ રજૂઆત. પોલીસે તાત્કાલિક તપાસ કરવી જોઈએ તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવી શકે તેમ છે. ઊંઝામાં પત્ની, શાળા અનેક પોલીસ કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા ઉચ્ચ સ્તરે રજૂઆત. ફરિયાદી ઠાકોર અમિતકુમાર વીરસંગજી, મૂળ રહેવાસી ડેર, તાલુકો જિલ્લો પાટણ, હાલ રહેવાસી મુક્તુપુર ટીચકપરુ, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણાવાળાએ ઠાકોર સંગીતાબેન તે ઠાકોર અમિતકુમાર વીરસંગજીની પત્ની તેમજ ઠાકોર વિપુલજી ઉર્ફે કિતુભા વિનુજી બળવંતજી રહે બુકોલી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા તેમજ ઠાકોર વિષ્ણુજી તેઓ ઊંઝા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હોવાનું લેખિતમાં જણાવેલ અને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા ઉચ્ચ સ્તરે રજૂઆત કરેલ, જેમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પોલીસ વડા ગુજરાત રાજ્ય તેમજ જિલ્લા પોલીસ વડા તેમજ ઊંઝા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત. ઊંઝા તાલુકાના મુક્તુપુર ગામના ઠાકોર અમિતકુમાર વીરસંગજીના લગ્ન અગિયાર છ બે હજાર બાવીસના રોજ સમાજના રીત રિવાજ મુજબ થયેલ. તારીખ પંદર પંદર સાત બે હજાર પચીસના રોજ તેમની પત્ની સંગીતાબેન દ્વારા ફરિયાદીની કહેલ કે આપણે પાટણ મુકામે માનતા કરવાની, ત્યાં વિષ્ણુજી ઠાકોરના મિલાપીપણાથી પાટણના ચારૂપ ગામે સિકોતર માતાજીના દર્શન કરવાનું જે વગડામાં લઈ ગયા. તેમજ પછી તારીખે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજની સાંજે સંગીતાબેનના કહેવાથી વિષ્ણુજી ઠાકોરે અમુક ફરિયાદીને ફોન કરી કહેલ કે આપણે કોલ સાપુતારા મુકામે ફરવા જવાનું છે, જેથી અમુક ફરિયાદી ના પાડતા વિષ્ણુજી ઠાકોરે અંબાજી જવાની વાત કરેલ અને અંબાજી જવાનું ગોઠવેલ હતું, જેમાં સંગીતાબેન તેમજ વિષ્ણુજી ઠાકોર બંને એકસમ થઈ અમુક ફરિયાદીને મારી નાખવાના બદ ઈરાદે તેમની ગાડીમાં, જે ગાડી નંબર મને ખાલી ચાર આંકડા યાદ છે, જે નંબર ઓગણએંસી અગિયાર, જે ગાડી ક્રેટા સફેદ કલરવાળી લઈને આવેલા અને અંબાજી લઈ ગયેલ. તેમજ ઠાકોર વિપુલજી ઉર્ફે કિંતુબા વિનુજી બળવંતજી રહે બુકોલી, તાલુકો કાંકરેજ તેમજ ઠાકોર વિષ્ણુજી જે ઊંઝા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે તે દોઢ માસમાં અમારા ઘરે તેમજ અમુ ઊંઝા મુકામે આકાર આકાર ગ્રાફિક્સ જે ઊંઝા મુકામે નવજીવન સ્કૂલની બાજુમાં આવેલ હોય ત્યાં અમુક ફરિયાદી નોકરી હોય ત્યાં અવારનવાર આવતા હતા, પરંતુ આ બંને અમારા સગા થતા હોય અમુક ફરિયાદી સંગીતાબેન ઉપર વહેમ ધરાવતા ન હોય તેમને ચા પાણી કરાવતા. જ્યારે અમુક ફરિયાદીને છેલ્લે તારીખ બાવીસ સાત બે હજાર પચીસના રોજ ઠાકોર વિપુલજી તેમજ ઠાકોર વિષ્ણુજી અમારા ઘરે આવી અમુક ફરિયાદીને કહેલ કે અમારી બહેન તેમજ ભાણીને દશામાનું વ્રત કરવાનું હોય તેવું કહી સંગીતા બહેનને તેડી ગયેલ. ત્યારે અમોને વહેમ જતા અમોએ અમારી પત્નીને ફોન આપેલ અને ફોનમાં તથા અમુક ફરિયાદીના ફોનમાં વોટ્સએપ લિંક કરેલ હતું, જેમાં સંગીતાબેન ફોનમાં કોઈપણ સગા વહાલા કે મિત્ર મંડળને મેસેજ કરતા અમુક ફરિયાદીને જાણ થઈ જાય. તેથી વિષ્ણુજી ઠાકોરને મારી પત્ની સાથે આડા સંબંધો ચાલતા હોવાની જાણ થયેલ અને છેલ્લે જ્યારે જાણ થતાં તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ ઈસમો એકથી ત્રણના મીળા પીપળાથી અમારા મોબાઈલમાં વોટ્સએપ મેસેજ મળી ગયા કે તેને પાછળથી પડીને ત્યાં જ ગળું દબાવી દઈશ તેવા મેસેજ સંગીતાબેનના ફોનમાં વિષ્ણુજી ઠાકોરે મેસેજ કરેલ, જે મારા ફોનમાં લિંક હોય અમુક ફરિયાદીને મેસેજની જાણ થઈ ગયેલ અને હાલમાં પણ એકબીજાના મિલાપીપણાથી મેસેજ ચાલુ હોવાથી અમુક ફરિયાદીને આ ત્રણેય જણ મારી નાખવા માટે વોટ્સએપથી આયોજન કરતા હોય તેમજ વિષ્ણુજી ઠાકોર પોલીસમાં નોકરી કરતા હોય અમુક ફરિયાદીને ડર લાગતો હોવાથી લેખિતમાં રજૂઆત કરેલ હોવાનું ફરિયાદીએ મીડિયા સમક્ષ જણાવેલ. ત્યારબાદ પોલીસ શું કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય જ બતાવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
અમિતજી વિરસંગી છે. હું મક્તુપુર રહું છું. અમે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ઊંઝા પોલીસ સ્ટેશનમાં ઠાકોર વિષ્ણુજી, જે ઊંઝા પોલીસ નોકરી કરે છે, ઠાકોર વિપુલી ઉર્ફે કિતુબા વિનુજી એ બુકોલી રહે છે, મારી પત્ની સંગીતા, તેઓ ત્રણેય વિરુદ્ધ લેખિતમાં રજૂઆત કરે, પરંતુ આજ દિન સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી અમોએ જિલ્લા પોલીસ વડા તેમજ રાજ્યના મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રી તેમજ રાજ્યના પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરેલ છે.
અને પોલીસ વિરુદ્ધમાં તમે દાખ- ગુનો દાખલ કરવા માંગો છો? તો એ પોલીસ વાળા તમારે શું કર્યું?
હા. એ અમારી કોઈ ફરિયાદ લીધી નથી.
શું બાબત છે?
એમાં પોલીસ ઠાકોર વિષ્ણુજી તેમજ મારી પત્ની સંગીતા બંને આડા સંબંધો હતા. તેના કારણે મેં પોલીસમાં વિરુદ્ધ ફરિયાદ કરી કરી છે. તે લોકોએ મને મારવાની પ્લાનિંગ કરી હતી.